દાહોદ -સ્કૂલમાં એલસી કઢાવવા માટે રૂપિયા પાંચ હજારની માંગણી કરવામાં આવી, તેનું સ્ટિંગ ઓપરેશન વાલી દ્વારા કરવામાં આવ્યું. શ્રીમતી કે જે ભાભોર સ્કૂલમાં એલસી માટે પાંચ હજાર લીધા હોવાનો વિડીયો વાયરલ થતાં દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા એક ટીમ બનાવવામાં આવી છે. આ ટીમ દ્વારા શાળાના રેકોર્ડ દસ્તાવેજો તેમજ એફઆરસી દ્વારા મંજૂર થયેલી ફીની મંજૂરી સહિતના મહત્વના દસ્તાવેજો મેળવવા તેમજ કેટલા બાળકો પાસે કેટલી ફી લેવામાં આવી છે, અન્ય કોઈ બાળકો પાસે ખોટી રીતે નાણાં લેવામાં આવ્યા છે કે નહીં તે તમામ દસ્તાવેજો એકત્ર કરવા સહિતની શાળાના સ્ટાફની પૂછપરછ તેમજ વાલીઓ અને વિદ્યાર્થીઓની પણ પૂછપરછ કરી તપાસ શરૂ કરવામાં આવી છે.
અ, લીમખેડા સ્કૂલ ખાતે ગઈકાલે જે અ, મામલો પ્રકાશમાં આવેલો એ અનુસંધાને આજે અમે અમારી ડીઓ કચેરી તરફથી એક ટીમ બનાવી અને શાળાની અ, તપાસ માટે એ ટીમને રવાના કરેલી છે અને એ ટીમ ત્યાં જઈ અને ફીઝ રિલેટેડ તમામ જે રજિસ્ટરો જે છે, પહોંચ બુકો જે છે, એ બધું વેરીફાઈ કરશે. કેટલા વિદ્યાર્થીઓ સાથે મતલબ આ પ્રકારના અ, અ, જે ફીસ અથવા તો અ, લેવાની મતલબ શાળાએ લીધેલી છે એ તપાસી અને હકીકતલક્ષી અહેવાલ અ, અમારી ટીમ મને સુપ્રત કરશે.
અત્યારે સાહેબ, આજે ફીની પહોંચ સામે આવી છે, એમાં કોઈ મેન્શન નથી, એ વિશે શું કહેશો?
જે ફીસ અંગેની પોચ અ, શાળાએ ઇસ્યુ કરી છે એમાં સીધો ડેશ કરીને નીચે પાંચ હજાર રૂપિયાની રકમ લખી છે. એ ખરેખર જોગવાઈની વિરુદ્ધ છે. ખરેખર શાળાએ વિદ્યાર્થીને જ્યારે ફી કલેક્ટ કરતા હોય તો કયા કયા હેડમાં કેટલી કેટલી ફી લેવાની થાય છે એ એમાં મેન્શન કરવાની હોય. આપના માધ્યમથી હું અ, તમામ શાળાના આચાર્યોને પણ વિનંતી કરું છું, વાલીઓ અને વિદ્યાર્થીઓને પણ એક અ, અપીલ કરું છું કે જ્યારે પણ શાળા આ પ્રકારની ફીની રિસિપ્ટ ઇસ્યુ કરે અથવા તો વાલી કે વિદ્યાર્થી તરે- તરીકે તમે જ્યારે રિસિપ્ટ મેળવો તો એ કોલમો બધા નિયમ અનુસાર ભરાયેલા હોય એની પણ ખાતરી કરવી, જેથી કરીને વાલી અને વિદ્યાર્થીને ખબર પડે કે મારા મારા બાળકની કયા કયા હેડ નીચે ફી લેવાય છે.